તો સુરતમાં PM મોદીના આગમનને લઈને તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે આવતીકાલે PM મોદી સુરતની મુલાકાતે આવવાના છે. ત્યારે પર્વત પાટિયા વિસ્તારમાં 1.5 કરોડના ખર્ચે હેલિપેડ તૈયાર કરાયું છે. ત્યારે એરપોર્ટથી પર્વત પાટિયા સુધી હેલિકોપ્ટરમાં રિહર્સલ કરવામાં આવ્યું. ત્યારે ભવ્ય સ્વાગત માટે હેલિપેડથી લઈ પોલીસનો કાફલો બંદોબસ્ત સાથે તૈયાર જોવા મળ્યો. ત્યારે 3 કિલોમીટરના રોડ શો માટે 250 કલાકારોએ વોલ પેઇન્ટિંગ શરૂ કર્યું છે. ત્યારે હેલિપેડ ખાતે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. તો મહત્વના સમાચાર સુરતથી કહી શકાય. ત્યારે સુરતમાં PM મોદીની મુલાકાતને લઈને તૈયારીઓ શરૂ કરી છે. ત્યારે સુરતમાં PM મોદીના આગમનને લઈને હવે તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. ત્યારે આવતીકાલે PM મોદી સુરતની મુલાકાતે છે. ત્યારે પર્વત પાટિયા વિસ્તારમાં 1.5 કરોડના ખર્ચે હેલિપેડ તૈયાર કરાયું છે. ત્યારે એરપોર્ટથી પર્વત પાટિયા સુધી હેલિકોપ્ટરમાં રિહર્સલ કરવામાં આવ્યું હતું. ત્યારે ભવ્ય સ્વાગત માટે હેલિકોપ્ટર માટે હેલિપેડ તૈયાર કરાયું છે. ત્યારે હેલિપેડથી લઈ પોલીસનો કાફલો તૈયાર જોવા મળ્યો. ત્યારે 3 કિલોમીટરના રોડ શો માટે 250 કલાકારોએ વોલ પેઇન્ટિંગ શરૂ કર્યું છે. ત્યારે હેલિપેડ ખાતે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે.